nadiad ખાતે તાજેતરમાં યોજાયેલ કાર્યક્રમમાં મહુધા તાલુકાના વાસણા ગામ અને કપડવંજ તાલુકાના છીપડી ગામના કોંગ્રેસના 200થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ભાજપના કમલમ ખાતે યોજાયેલ કાર્યક્રમ ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ નયનાબેન પટેલ અને મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહેડાની ઉપસ્થિતિમાં થયો. કાર્યકરોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસવાદી નીતિથી પ્રેરાઈ પાર્ટી બદલવાનો નિર્ણય લીધો હતો. નેતાઓએ નવનિયુક્ત કાર્યકરોને શુભેચ્છા પાઠવી અને મહુધા તાલુકાના વાસણા ગામના સર્વાંગી વિકાસ માટે ખાતરી આપી હતી.
જિલ્લાની મહુધા વિધાનસભાના વાસણા ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચશ્રી, એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેડા જિલ્લા કમલમ કાર્યાલયમાં 3 લક્ઝરી ભરાઈને આખે આખું ગામ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે ખેડા જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું હશે એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે, એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારા ભારતીય જનતા પાર્ટીમાં એક વિશેષ એક પાંખ ઉમેરાઈ એવું કહેવાય, એવું ખેડા જિલ્લાનું વાસણા ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને મારા પ્રભારીશ્રીએ જોડાણમાં ભાગ લઈને બધાને આજે જોડવાનો કાર્યક્રમ કર્યો.